નમસ્કાર મિત્રો, હું Khant amrut આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત કરું છું. આજે પોલીસ કોન્સ્ટેબલની જે એક્ઝામ લેવાની હતી તેનું સંપૂર્ણ તથા સચોટ જે પેપર સોલ્યુશન છે તે તમારી સમક્ષ રજૂ કરું છું. આશા રાખું કે તમને ગમશે. તો ચાલો આજનું પેપર શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, જો સનને QSL અને મૂનને KMML લખાય તો અર્થને કેવી રીતે લખાય? તો તેનો સાચો જવાબ છે DCYPRF. આગળનો પ્રશ્ન, જો લીમકાને લખાય તો ફેન્ટાને કેવી રીતે લખાય? તો એનો જવાબ આવશે BATNF. ત્રીજો પ્રશ્ન, જો અર્થક્વેકને લખાય તો એક્યુટને કેવી રીતે લખાય? તો તેનો સાચો જવાબ છે DMNJOPM. આગળનો પ્રશ્ન, કાઉન્ટ્રીને લખાય તો ટર્નને કેવી રીતે લખાય? તો તેનો સાચો જવાબ છે VWPL. આગળનો પ્રશ્ન, એક વ્યક્તિ 3 કિલોમીટર ઉત્તર દિશામાં જાય છે, પછી ડાબી બાજુ વળીને 2 કિલોમીટર જાય છે, તે ફરી ડાબી બાજુ વળીને 3 કિલોમીટર જાય છે, તે પછી જમણી બાજુ વળીને સીધો ચાલે છે, તો હવે તે કઈ દિશામાં ચાલે છે? તો તેનો સાચો જવાબ છે પશ્ચિમ દિશા. આગળનો પ્રશ્ન, એક ગુપ્ત ભાષામાં એને ઝેડ લખાય છે, બીને વાય લખાય છે, તો ડીને કેવી રીતે લખાય? જવાબ આવશે ડબલ્યુ. આગળનો પ્રશ્ન, પ્રકાશ પાદુકોણ કઈ રમત સાથે સંકળાયેલા છે? જવાબ છે બેડમિન્ટન. આગળનો પ્રશ્ન, અમદાવાદ અને દિલ્હી વચ્ચે રેલ માર્ગે આશરે કેટલું અંતર છે? એનો જવાબ છે 1000 કિલોમીટર અને એનું સાચું અંતર 919 કિલોમીટર છે. નવમો પ્રશ્ન, માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? જવાબ આવશે 37 ડિગ્રી સેલ્સિયસ. દસમો પ્રશ્ન, માઇક્રોસોફ્ટ કોર્પોરેશનનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? એનો જવાબ આવશે વોશિંગ્ટન. 11મો પ્રશ્ન, જ્યારે ભારતને 1947માં આઝાદી મળેલ ત્યારે ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી કોણ હતા? જવાબ છે ક્લિમેન્ટ એટલી. 12મો પ્રશ્ન, એ એ બીની બહેન છે, સી એ બીની પત્ની છે, ડી એ સીની સાસુ છે, તો એના દીકરા અને ડીના પતિ વચ્ચે શું સંબંધ છે? તો તેનો સાચો જવાબ આવશે દાદા અને પુત્ર. 13મો પ્રશ્ન, એ અને બી ભાઈઓ છે, સી એ એનો દીકરો છે, ડી એ બીના પિતા છે, તો ડીના પત્ની સાથે સીનો શું સંબંધ? સાચો જવાબ આવશે પુત્ર. આગળનો પ્રશ્ન, એ એ બીની પત્ની છે, સી એ એનો ભાઈ છે, ડી એ સીની સાસુ છે, તો ડીની પુત્રી સાથે એનો સંબંધ શું છે? એનો જવાબ આવશે નણંદ.
આગળનો પ્રશ્ન, 7 વ્યક્તિઓ એક લાઇનમાં ઊભા છે. ડી એ ઈ અને સીની વચ્ચે છે. એ અને જી લાઇનના બંને છેડા પર છે. ડી એ લાઇનની વચ્ચે ઊભા છે. બી એ એ અને સીની વચ્ચે છે. તો બી અને ડી વચ્ચે કોણ છે? તો તેનો સાચો જવાબ આવશે સી. આગળનો પ્રશ્ન, 7 વ્યક્તિઓ એક સીધી લાઇનમાં ઊભા છે. આર એ પી અને વીની વચ્ચે છે. ટી એ વી અને યુની વચ્ચે છે. એસ અને ક્યુ બાજુ બાજુમાં છે. ટી લાઇનની વચ્ચે છે. તો પછી યુ અને વીની વચ્ચે કોણ છે? તેનો સાચો જવાબ છે ટી. આગળનો પ્રશ્ન, 6 વ્યક્તિઓ એક ગોલ ટેબલની ફરતે બેઠા છે. એ અને ઝેડ સામે સામે બેઠા છે. વાય એ સી અને ઝેડની વચ્ચે બેઠા છે. બી એ એ અને એક્સની વચ્ચે બેઠા છે. બી એ એની ડાબી બાજુએ બેઠા છે. તો સીની જમણી બાજુ કોણ છે? તેનો જવાબ આવશે વાય. 18મો પ્રશ્ન, 6 વ્યક્તિઓ એક ગોલ ટેબલની ફરતે બેઠા છે. વી એ એમ અને ડબલ્યુની વચ્ચે બેઠા છે. ટી અને વી સામે સામે બેઠા છે. આર એ ટીની જમણી બાજુ બેઠા છે. તો વીની સામે કોણ છે? તો એની અંદર જવાબ આપેલો જ છે કે ટી અને વી સામે સામે બેઠેલા છે. તેનો જવાબ આવશે ટી. આગળનો પ્રશ્ન, સીઆરપીસી 107 શેના વિશે છે? તો તેનો સાચો જવાબ છે વોરંટની બજવણી બાબત. સીઆરપીસીની કઈ કલમ મુજબ એફઆઈઆર દાખલ થાય છે? તો તેનો સાચો જવાબ છે કલમ 154. 21મો પ્રશ્ન, સીઆરપીસીની કઈ કલમ મુજબ પોલીસને વોરંટ વગર ધરપકડ કરવાની સત્તા મળેલી છે? તેનો જવાબ છે કલમ 41. 22મો પ્રશ્ન, સીઆરપીસીની કઈ કલમ મુજબ ખાનગી વ્યક્તિને ધરપકડ કરવાની સત્તા મળેલી છે? તો તેનો જવાબ છે કલમ 43. 23મો પ્રશ્ન, ભારતીય પુરાવાના અધિનિયમનું કયું પ્રકરણ મૌખિક પુરાવા વિશે છે? જવાબ છે પ્રકરણ 4. 24મો પ્રશ્ન, ભારતીય પુરાવા અધિનિયમનું કયું પ્રકરણ સાક્ષીઓ વિશે છે? તેનો જવાબ આવશે પ્રકરણ 9. 25મો પ્રશ્ન, આઈપીસીનું કયું પ્રકરણ ચૂંટણીઓના ગુનાને લગતું છે? આનો I think પ્રકરણ 9 એ જવાબ આવશે. 26મો પ્રશ્ન, આઈપીસીની છેલ્લી કલમ શેના વિશે છે? તેનો જવાબ છે ગુના કરવાની કોશિશ. 27મો પ્રશ્ન, આઈપીસીનું છેલ્લું પ્રકરણ કયું છે? તેનો જવાબ આવશે પ્રકરણ 23. 28મો પ્રશ્ન, આઈપીસી બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી?
તેનો સાચો જવાબ છે પ્રકરણ 18, શરીર સંબંધી ગુનાઓનું છે. આગળનો પ્રશ્ન, બહુચર્ચિત નિર્ભયા બનાવ દિલ્હીમાં કયા વર્ષમાં બન્યો હતો? જવાબ આવશે 2012. 30મો પ્રશ્ન, સુરેશ એક મોબાઈલ ફોનની ચોરી કરે છે. તેણે આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો કર્યો કહેવાય? તેનો જવાબ આવશે કલમ 379. આગળનો પ્રશ્ન, મોહન શ્યામને જાનથી મારી નાખવા માટે ચપ્પુ મારે છે અને શ્યામ બચી જાય છે. મોહને આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો કર્યો કહેવાય? જવાબ આવશે કલમ 307. આગળનો પ્રશ્ન, મીના પોલીસમાં તેના પતિ દ્વારા થતી શારીરિક તથા માનસિક સતામણી અંગે ફરિયાદ કરે છે. પોલીસ આઈપીસીની કઈ કલમ મુજબ ગુનો દાખલ કરશે? તો જવાબ આવશે કલમ 498 એ. આગળનો પ્રશ્ન સાવ સહેલો છે, ગુજરાતનો દરિયા કિનારો કેટલો લાંબો છે? તેનો જવાબ આવશે 1600 કિલોમીટર. આગળનો પ્રશ્ન, ગુજરાતના સમય ટાઈમ ઝોન અને આંતરરાષ્ટ્રીય પ્રમાણિત સમય આઈએસટી વચ્ચે કેટલો તફાવત છે? તો એની અંદર ઘણી વખત આપણે મોબાઈલમાં જ હોય છે કે +5.30 મિનિટ. આગળનો પ્રશ્ન, ઔરંગઝેબનું જન્મસ્થળ કયું છે? તો એ દાહોદનું જન્મસ્થળ છે. આગળનો પ્રશ્ન, 1919માં કયો ડેમ તૂટવાથી ગુજરાતમાં મોટી દુર્ઘટના સર્જાઈ હતી? સાચો જવાબ છે મચ્છુ ડેમ. આગળનો પ્રશ્ન, કાકરાપારમાં શું છે? તેનો જવાબ આવશે થર્મલ પાવર સ્ટેશન. 38મો પ્રશ્ન, અમૂલનું આખું નામ શું છે? તેનો જવાબ આવશે આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ. 39મો પ્રશ્ન, સરસ્વતી ચંદ્ર નવલકથા કોણે લખેલી છે? આ ઘણી વખત પૂછાણેલો છે. તેનો જવાબ આવશે ગોવર્ધનરામ ત્રિપાઠી. 40મો પ્રશ્ન, 12 જ્યોતિર્લિંગ પૈકી ગુજરાતમાં આવેલી જ્યોતિર્લિંગ નીચેના પૈકી કયું છે? તો જવાબ આવશે સોમનાથ. 41મો પ્રશ્ન, ભારતના નોર્થ ઇસ્ટ રાજ્યો એટલે કે સેવન સિસ્ટર્સમાં કોનો સમાવેશ થતો નથી? તેનો જવાબ આવે છે સિક્કિમ, જે ડી છે. 42મો પ્રશ્ન, મેરીકોમ માટે કયું વિધાન સાચું છે? તો એનો જવાબ આવશે સી, 1 અને 2. તે મણિપુરની છે અને 2014 એશિયન ગેમ્સમાં પ્રથમ ગોલ્ડ મેડલ જીત્યો હતો. આગળનો પ્રશ્ન છે, લીલા અને લાલ રંગ સાથે ભેળવતા કયો રંગ બને છે? તો એ પીળો રંગ બને. આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયું 5 બાય 5ના સમાન મૂલ્યવાળું છે? તો જવાબ આવે 1.
45મો પ્રશ્ન, આ આકૃતિઓ આપેલી છે, એમાંથી જે કીડી રહી એને એક જગ્યાએથી આખું ચક્કર મારતા કઈ આકૃતિમાં સૌથી વધારે સમય લાગે? તેનો જવાબ આવે છે 2. જે 2 નંબરની આકૃતિ છે તેમાં સૌથી વધારે સમય લાગે. 46મો પ્રશ્ન, ઘડિયાળમાં 5 વાગ્યા છે, તેના મિનિટ કાંટા અને કલાક કાંટા વચ્ચે કેટલા અંશનો ખૂણો બને? તેનો જવાબ આવે છે 150 અંશનો. 47મો પ્રશ્ન, કરીના, કેટરીના, કંગના અને કુસુમ ને અંગ્રેજી આલ્ફાબેટિકલ ABCD ક્રમમાં ગોઠવતા કોનું નામ ત્રીજા ક્રમે આવશે? તેનો સાચો જવાબ આવશે કેટરીના. 48મો પ્રશ્ન, મૂળભૂત અધિકારના રક્ષણ માટે રીટનો ઉપયોગ કરવામાં આવે છે, નીચેનામાંથી કઈ રીટ નથી? તો એનો જવાબ આવશે ઉપરોક્ત તમામ રીટ છે. 49મો પ્રશ્ન, પોલીસે ધરપકડ કરેલ વ્યક્તિને કેટલા કલાકમાં મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવા પડે છે? જવાબ આવે 24 કલાકની અંદર. 50મો પ્રશ્ન, સુપ્રીમ કોર્ટનું કયું ઐતિહાસિક જજમેન્ટ કામકાજના સ્થળે કામ કરતી મહિલાઓની જાતિ સતામણી અટકાવવા માટેની માર્ગદર્શિકા છે? તેનો સાચો જવાબ છે વિશાખા જજમેન્ટ. 51મો પ્રશ્ન, કયો વેદ સૌથી જૂનો મનાય છે? સાચો જવાબ છે ઋગ્વેદ. અણુશક્તિનો સ્ત્રોત નીચેનામાંથી કયો છે? તો એ યુરેનિયમ. 53મો પ્રશ્ન, જો લોલકને ચંદ્ર ઉપર લઈ જવામાં આવે તો તેના એક ડોલન ઓસિલેશનનો સમય તો એ વધે છે, કારણ કે ત્યાં ગુરુત્વાકર્ષણ બળ ઓછું છે. 54મો પ્રશ્ન, પોલિયો શેનાથી થાય છે? વાયરસ. અજંતા ઇલોરાની ગુફાઓ ક્યાં આવેલી છે? જવાબ છે મહારાષ્ટ્ર. આગળનો પ્રશ્ન, શિવાજીએ કોને વાઘના નખથી માર્યો હતો? જવાબ છે અફઝલ ખાન. 57મો પ્રશ્ન, વાસ્કો દ ગામા ભારતમાં દરિયાઈ માર્ગે આવનાર પ્રથમ યુરોપિયન હતો, તેના માટે કયું વિધાન સાચું નથી? તેનો જવાબ આવશે તે ડચ હતો. 58મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ લડાઈથી ભારતમાં બ્રિટિશ શાસનનો પાયો નખાયો? જવાબ આવશે પ્લાસીની લડાઈ કે યુદ્ધ. 59મો પ્રશ્ન, જય હિન્દ અને ચલો દિલ્હીનો નારો કોણે આપ્યો? જવાબ છે સુભાષચંદ્ર બોઝ. આઝાદી પછી પ્રથમ વખત ભારતમાં સામાન્ય ચૂંટણીઓ કયા વર્ષે યોજાઈ? જવાબ આવશે 1952માં. ભૂદાન ચળવળના પ્રણેતા કોણ હતા? સાચો જવાબ છે વિનોબા ભાવે. 62મો પ્રશ્ન, અટીરાનું આખું નામ શું છે? તેનો જવાબ છે એ Ahmedabad Textile Industries Research Association.
63મો પ્રશ્ન, કેદારનાથ ક્યાં આવેલું છે? તેનો જવાબ આવશે ઉત્તરાખંડ. 64મો પ્રશ્ન, કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપે હોય છે? તો મર્ક્યુરી, પારો. 65મો પ્રશ્ન, ડાયાબિટીસનું નીચેનામાંથી શું કારણ છે? જવાબ શરીરમાં ઇન્સ્યુલિનનું ઓછું પ્રમાણ. 66મો પ્રશ્ન, સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા કેટલી ઊંચી છે? સાવ સહેલો પ્રશ્ન જવાબ છે 182 મીટર. 67મો પ્રશ્ન, તાજેતરમાં ઇન્ડોનેશિયામાં યોજાયેલ એશિયન ગેમ્સમાં ગુજરાતની સરિતા ગાયકવાડે કઈ દોડમાં ગોલ્ડ મેડલ જીતેલો? તેનો જવાબ આવશે 4x400 metre relay. 68મો પ્રશ્ન, રાતે અંધારું થવાનું કારણ શું છે? સાવ સહેલો જવાબ છે પૃથ્વી પોતાની ધરી ઉપર પરિભ્રમણ. 69મો પ્રશ્ન, સૂર્યના નજીકથી દૂરના ક્રમમાં નીચેનામાંથી ગ્રહો માટે કયો ક્રમ સાચો છે? તો એની અંદર આવશે બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. 70મો પ્રશ્ન, જેસોર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? જવાબ છે એનો બનાસકાંઠા. 71મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો મહીસાગર અને રતનમહાલ અભયારણ્ય. 72મો પ્રશ્ન, સિકલ સેલ એનિમિયા રોગનું કારણ શું છે? જવાબ આવશે આનુવંશિકતા. 73મો પ્રશ્ન, મહી નદી ઉપર કયા બંધ છે? તો વણાકબોરી અને કડાણા બંને ડેમ આવેલા છે. 74મો પ્રશ્ન, ગુજરાતના ઘણા શહેરો નદી કિનારે વસેલા છે. નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તેનો જવાબ આવશે ઔરંગા અને મહેમદાવાદ, કારણ કે ઔરંગા નદી મહારાષ્ટ્રમાં આવેલી છે. 75મો પ્રશ્ન, રાજ્યો રાજધાની પૈકી નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો એ અરુણાચલ પ્રદેશ અને દિસપુર. 76મો પ્રશ્ન, આજે 21થી 29 અંક ગોઠવેલા છે, તો એ અને એનો આડો અને ઊભો સરવાળો 75 થવો જોઈએ. તો એ ગોઠવવા માટે આપણે 23, 25 અને 27 મૂકવા પડે આ લાઈનમાં, જેના આધારે ઊભો અને આડો સરવાળો 75 થાય. 77મો પ્રશ્ન, ઉપર આકૃતિ એક ખુલેલા પાસાની છે, તો ઉપરના પાસાની આકૃતિ મુજબ નીચેનામાંથી કયો વિકલ્પ સાચો નથી? તેનો જવાબ આવશે સી, કારણ કે પાસાની સામે સામે બાજુનો સરવાળો 7 થવો જોઈએ. જ્યારે જે આકૃતિ આપેલી છે એની અંદર તમે જુઓ તો 5 અને 2 નજીક નજીક આપેલા છે, એટલે આકૃતિ ખોટી છે. 78મો પ્રશ્ન, જીડીપી એટલે શું? તો તેનો સાચો જવાબ છે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ.
આગળનો પ્રશ્ન, બીસીસીઆઈ એટલે શું? તો એનો જવાબ છે Board of Control for Cricket in India. 80મો પ્રશ્ન, સાવ સહેલો પ્રશ્ન, એની અંદર જવાબ 22 યાર્ડ. 81માં એમાં તે વેસ્ટ ઇન્ડિઝ સામે આપણે ફાઇનલ રમ્યા હતા 1983માં. 82મો પ્રશ્ન, ત્રણ માણસો ઘરમાં ઘૂસીને ઘરના લોકોને ધમકી આપીને ઝવેરાત લઈ જાય છે તો તેમણે આઈપીસી મુજબ કયો ગુનો કર્યો કહેવાય? તો એમને લૂંટ કરી કહેવાય. 83મો પ્રશ્ન, મોહને બેદરકારીથી વાહન ચલાવીને રોડ અકસ્માત કર્યો, આઈપીસીની કઈ કલમ મુજબ એને ગુનો કર્યો કહેવાય? જવાબ આવશે આઈપીસી 279. 84મો પ્રશ્ન, ભારતના રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ પહોળાઈનું પ્રમાણ શું છે? તો 2:3. 85મો પ્રશ્ન, ભારતના ઉપરાષ્ટ્રપતિ કોની સમક્ષ શપથ લે છે? જવાબ આવશે રાષ્ટ્રપતિ. 86મો પ્રશ્ન, કટોકટી દરમિયાન કયો બંધારણીય સુધારો થયો? તેનો જવાબ આવશે 42મો સુધારો. 87મો પ્રશ્ન, કયા બંધારણીય સુધારાથી મતદાન કરવાની ઉંમર 21થી 18 થઈ? જવાબ આવશે 61મો સુધારો. 88મો પ્રશ્ન, HTML એટલે શું? તેનું ફૂલ ફોર્મ છે હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ. 89મો પ્રશ્ન, 11, 16, 23, 32, 43 શ્રેણી પૂરી કરવાની છે. તેનો જવાબ આવશે 56. 90મો પ્રશ્ન છે, 1, 6, 15, 28 અને 45. એનો જવાબ આવશે 66. આ ગણિતના જે પ્રશ્નો છે તેનું સોલ્યુશન તમારે જોઈતું હોય તો મારી ટેલિગ્રામ ચેનલની લિંક નીચે આપેલી છે, જેના દ્વારા તમે એમાં જોઈન થઈ શકો. એમાં હું સાંજ સુધીમાં આ તમામ પ્રશ્નોનું સોલ્યુશન મૂકીશ. 91મો પ્રશ્ન, એમાં પણ શ્રેણી પૂરી કરવાનું છે. 2, 10, 30, 67. તેનો જવાબ આવશે 130. આગળનો પ્રશ્ન, શ્રેણી પૂરી કરો, એની અંદર જવાબ આવશે 1. 93મો પ્રશ્ન, એની અંદર 2, 5, 11, 23, 67 છે. તેનો જવાબ I think આવશે 114. આગળનો પ્રશ્ન, શ્રેણી પૂરી કરો તો 3, 8, 18, 38, 78. તેનો જવાબ આવશે 158. આગળનો પ્રશ્ન છે, શ્રેણી પૂરી કરો. 5, 6, 10, 19 અને 35. તેનો જવાબ આવશે 60. 96મો પ્રશ્ન, શ્રેણી પૂરી કરો. 90, 70, 50, 30, 10. તેનો જવાબ આવશે -10.
97મો પ્રશ્ન, મોહન એક લાઇનના બંને બાજુથી 18મા ક્રમે બેઠેલો છે, તો આ લાઇનમાં કુલ કેટલા વ્યક્તિઓ બેઠેલા હશે? જે શોર્ટ ટ્રીક પ્રમાણે જોઈએ તો જે ક્રમ હોય એના ડબલ કરવાનો, વચ્ચે બેઠેલો હોય તો 18 દુ 36, એમાંથી એક ઓછો કરો એટલે જવાબ આવશે 35. જો સીએટી અને બોટને લખાય તો એકને કેવી રીતે લખાય? જવાબ આવશે VTT. આગળનો પ્રશ્ન, જો બેડને અને ચેરને લખાય તો વિન્ડોને કેવી રીતના લખાય? તેનો જવાબ આવશે DYKPFQY. 100મો પ્રશ્ન, જો એક્ઝામને અને કોપીને લખાય તો પેજને કેવી રીતે લખાય? તેનો જવાબ આવશે OZFD. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક અને આ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.
જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. તેમજ જો આ ચેનલ ઉપર તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેના લીધે હું નવા વીડિયો બનાવું તે તમારા સુધી પહોંચી શકે. તથા જો તમારું કોઈ સજેશન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર આપજો. જય હિન્દ, જય ભારત.